નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આજ રોજ સાવરકુંડલા તાલુકામાં વીજપડી ગામે એકસો ચૌદમો વિના મૂલ્યે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
આજરોજ તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસના રોજ શ્રી આહિર સમાજની વાડી વીજપડી ખાતે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન રાજકોટના સહયોગથી તેમજ શ્રી માધવ સેવા ટ્રસ્ટ વીજપડી દ્વારા ગોઠવવામાં આવ્યો હતો, જેમાં નેત્રાલય કેમ્પમાં આંખના રોગો જેવા કે મોતિયો, ઝામર, વેલ, ત્રાસી આંખ તથા આંખની કીકી, પડદા, આંખના તમામ રોગોની સારવાર આંખના નિષ્ણાત ડોક્ટરો દ્વારા કરવામાં આવી હતી. આ કેમ્પમાં એકસો દસ જેટલા દર્દીઓની તપાસ કરવામાં આવી હતી, જેમાં કુલ ત્રીસ જેટલા દર્દીઓને આંખના મોતિયાના ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા હતા, જેમાં સંપૂર્ણ વિના ખર્ચ છે. રહેવાની, જમવાની, ચશ્મા, ઓપરેશન બધી જ વ્યવસ્થા ફ્રીમાં કરી આપવામાં આવશે. આ કેમ્પની શરૂઆત કેમ્પના દાતાશ્રીના હસ્તે સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી અને ત્યારબાદ પધારેલા ડોક્ટરો તેમજ તેમની ટીમ પધારેલા મેમ્બરોને પુષ્પગુચ્છથી સન્માનિત કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ ડોક્ટર દ્વારા દર્દીઓની તપાસ કરવામાં આવી હતી. અને આ કેમ્પના કેમ્પનો સંપૂર્ણ ખર્ચના દાતા શ્રી નટવરલાલ વ્રજલાલ નગદિયાએ આ સેવાકીય કાર્ય કરવામાં આવ્યું હતું, જેમાં સવારના ચા પાણી, નાસ્તો અને બપોરનું સંપૂર્ણ ભોજન ખર્ચના દાતા બની અને આ સેવાનો લાભ લીધો હતો. આ કેમ્પમાં વીજપડી ગામના વેપારી અને ગામના લોકો પણ પધાર્યા હતા. આ સિવાય આ કેમ્પમાં શ્રી માધવ સેવા ટ્રસ્ટના વીજપડીના ભાવેશભાઈ લાડુમોર, અશોકભાઈ કાતરિયા, બાલાભાઈ જોગરાણા, જયંતિભાઈ મોડાસિયા તેમજ અન્ય ટ્રસ્ટીગણો દ્વારા સેવા આપવામાં આવી છે અને વધુમાં વધુ લોકો આ કેમ્પનો લાભ લે તેવી અપીલ પણ કરવામાં આવી છે. Bureau report Ravikumar Dodiya, city crime news, Vijapadi.